તો આજે ગુજરાત વિધાનસભાના આઠમા સત્રનો બીજો દિવસ છે. બપોરે 12 કલાકે તારાંકિત પ્રશ્નોત્તરીથી ગૃહની શરૂઆત થવા જઈ રહી છે. જળસંપત્તિ, પાણી પુરવઠા, મહિલા અને બાળ વિકાસ, સામાન્ય વહીવટ વિભાગના પ્રશ્નોની ચર્ચા થવાની છે. પ્રશ્નોત્તરી બાદ બિનસરકારી સભ્યોના કામકાજ માટેની સમિતિના નવમા અહેવાલને રજૂ કરાશે. આજે કુલ 2 સરકારી વિધેયક ગૃહમાં રજૂ કરાશે. તો બપોરે 12 કલાકે તારાંકિત પ્રશ્નોત્તરીથી ગૃહની શરૂઆત થવાની છે. ગુજરાત વિધાનસભાના સત્રનો આજે બીજો દિવસ છે. આઠમું સત્ર છે જેનો બીજો દિવસ છે. ત્યારે જળ સંપત્તિ, પાણી પુરવઠા, મહિલા અને બાળ વિકાસ, સામાન્ય વહીવટી વિભાગના પ્રશ્નોની ચર્ચા થશે. પ્રશ્નોત્તરી બાદ બિનસરકારી સભ્યોના કામકાજ માટેની સમિતિમાં નવમા અહેવાલને રજૂ કરાશે. આજે કુલ 2 સરકારી વિધેયક ગૃહમાં રજૂ કરાશે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધવલ. ધવલ, ગુજરાત વિધાનસભા સત્રનો આજે બીજો દિવસ છે, કયા કયા મહત્વના મુદ્દા રહેશે ચર્ચાનો વિષય? તો બે સરકારી વિધેયક ગૃહમાં રજૂ કરવામાં આવશે. ગુજરાત વિધાનસભાના સત્રનો આજે બીજો દિવસ છે, ત્યારે અનેક મહત્વના મુદ્દે ચર્ચાઓ થઈ શકે છે. તે પછી મહિલાની વાત હોય, પાણીની વાત હોય કે પછી અન્ય મહત્વના મુદ્દાઓ પર ચર્ચા થશે. બાળ વિકાસ ઉપર સાથે જ સામાન્ય વહીવટ વિભાગના પ્રશ્નોની પણ ચર્ચા થવાની છે. આવતીકાલે બજેટ રજૂ થશે, ત્યારે પ્રશ્નોત્તરી બાદ બિનસરકારી સભ્યોના કામકાજ માટેની સમિતિના નવમા અહેવાલને પણ રજૂ કરવામાં આવનાર છે. તો ગુજરાત વિધાનસભાનું સત્ર શરૂ થઈ ચૂક્યું છે, ત્યારે સત્રનો આજે બીજો દિવસ છે. અનેક મહત્વના મુદ્દે તેમાં ચર્ચા થવાની શક્યતાઓ સેવાયેલી છે. અનેક મહત્વના મુદ્દાઓ પર ચર્ચા થશે. તારાંકિત પ્રશ્નોત્તરીથી ગૃહની શરૂઆત થવાની છે 12 કલાકે. ત્યારે આઠમા સત્રનો, ગુજરાત વિધાનસભાના આઠમા સત્રનો આજે બીજો દિવસ છે, જેમાં મહત્વના મુદ્દાઓ પર ચર્ચા થવાની છે. જળ સંપત્તિનો મુદ્દો હોય, પાણી પુરવઠાનો મુદ્દો હોય કે પછી મહિલા અને બાળ વિકાસનો મુદ્દો હોય કે પછી સામાન્ય વહીવટ વિભાગના પ્રશ્નોની ચર્ચા પણ થવાની છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધવલ. ધવલ, આજે ગુજરાત વિધાનસભા સત્રનો બીજો દિવસ છે, કયા મહત્વના મુદ્દા ઉપર ચર્ચા થવાની છે?
આજે બીજો દિવસ છે, આઠમા સત્રનો બીજો દિવસ છે, એટલે જ કહી શકાય કે મહત્વના મુદ્દા ઉપર આજે ચર્ચાઓ થવાની છે. એટલે કે બપોરે 12 વાગે ગૃહની જે કાર્યવાહી છે તે શરૂ થઈ ગઈ છે. એટલે કે ગૃહની કાર્યવાહી શરૂ થતાં જ શરૂઆતના એક કલાકમાં જે પ્રશ્નોત્તરી કાળ છે તેની શરૂઆત થશે અને પ્રશ્નોત્તરી કાળની અંદર જળ સંપત્તિ, પાણી પુરવઠા, મહિલા અને બાળ વિકાસ, સામાન્ય વહીવટના વિભાગના જે લગતા પ્રશ્નો હશે તેને પ્રશ્નોત્તરી કરવામાં આવશે અને ત્યારબાદ બે જેટલા વિધેયક છે તે આ ગૃહની અંદર પસાર કરવામાં આવશે. એટલે પ્રશ્નોત્તરી બાદ બિન સરકારી સભ્યોના કામકાજ માટેના સમિતિના નવમા અહેવાલને રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ ગુજરાત દુકાન અને સંસ્થા રોજગાર નિયમ અને સેવાની શરતોનો સુધારા વિધેયક જે છે તે રજૂ કરવામાં આવશે. ત્યારબાદ સૌરાષ્ટ્ર ઘરખેડ ગણોત વહીવટ પતાવટ અને ખેતીની જમીન સુધારા વિધેયક છે તેના ઉપર પણ ચર્ચા છે તે ગૃહમાં કરવામાં આવશે. એટલે કે આજનો દિવસ ગૃહની કાર્યવાહી છે તે ચાલશે અને આવતીકાલે જે ગૃહની અંદર છે તે ગુજરાતનું બજેટ છે તે બજેટ રજૂ કરવામાં આવશે. એટલે કે કહી શકાય કે આજે જે ગૃહની કાર્યવાહી શરૂ થાય તે પહેલાં જ આમ આદમી પાર્ટી દ્વારા પણ જે વિરોધ છે તે કરવામાં આવ્યો હતો અને આમ આદમી પાર્ટીના જે ધારાસભ્યો છે તેમના દ્વારા વિધાનસભા સત્રને જે લાઈવ સ્ટ્રીમિંગ છે તે શરૂ કરવામાં આવી તેવી પણ માંગ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી હતી. એટલે કહી શકાય કે આજે ગૃહમાં પણ આ મુદ્દાને આમ આદમી પાર્ટી પોતાની રીતે રજૂ કરે તેવી પણ વાત સામે આવી રહી છે.
જી ધવલ, ગઈકાલનો દિવસ પણ ભારે હોબાળા વાળો રહ્યો હતો, ત્યારે આજે વિપક્ષના તેવર કેવા જોવા મળી રહ્યા છે?
જી, ચોક્કસથી ગઈકાલે જ્યારે કોંગ્રેસ દ્વારા જન આક્રોશ સભાનું જે આયોજન છે તે ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું હતું અને ત્યાં આગળ પણ મોટી સંખ્યાની અંદર કાર્યકર્તાઓ પણ ઉમટ્યા હતા, સામાન્ય જનતા પણ આવી હતી. એટલે કે કહી શકાય ગઈકાલે વિપક્ષ દ્વારા જે સરકારને ઘેરવાનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો હતો, પરંતુ આજે આમ આદમી પાર્ટી દ્વારા જે પ્રકારે વિધાનસભા સત્રનું જે લાઈવ સ્ટ્રીમિંગ છે તે કરવાની માંગ ઉઠાવવામાં આવી રહી છે, તો બીજી તરફ પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ છે જે કોંગ્રેસ પક્ષમાંથી પાટણનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે તેને પણ આજે કહ્યું છે કે વારંવાર શાળા કોલેજો હોય કે પછી કોર્ટો હોય કે કલેક્ટર ઓફિસ હોય, સરકારી કચેરીઓ હોય તેને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીઓ મળતી હોય છે, તેને લઈને પણ ગૃહમાં રજૂઆત છે તે કરવામાં આવશે, કારણ કે આ પ્રકારની અવારનવાર ધમકીઓ છે તે છાશવારે મળતી જોવા મળી રહી છે અને જે બોર્ડની એક્ઝામો હોય કે વિદ્યાર્થીઓના ભવિષ્ય ઉપર પણ ખૂબ જ મોટું આના કારણે જોખમ ઊભું થતું જોવા મળી રહ્યું છે, કારણ કે જ્યારે ધમકી મળતી હોય છે ત્યારે શાળાને છોડી દેવી પડતી હોય છે કે શૈક્ષણિક કાર્યને અટકાવવું પડતું હોય છે. તેને લઈને આજે પણ તેની અંદર ગૃહમાં ચર્ચા કરવામાં આવશે, ગૃહમાં તેનો પ્રશ્ન પણ ઉપાડવામાં આવશે તેવું પણ કિરીટ પટેલ દ્વારા જણાવાયું હતું.
જી, આભાર ધવલ, સમગ્ર માહિતી આપવા.